રામાયણ કાળમાં લંકા પહોંચવા માટે રામ સેતુનું કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી રામના નામો લખી પથ્થરોને સાગર સેતુમાં તરતા મૂક્યા હતા. જ્યારે આ કળિયુગમાં પણ પથ્થરો તરતા હોય તેવું દ્રશ્ય સર્જાય તો ખરેખર નવાઈની વાત છે, પરંતુ આ સત્ય અને સનાતન છે, જેમાં તમે આસ્થા કહો કે શ્રદ્ધા. ધ્રાંગધ્રા શહેરના શિલ્પ કલાકાર એવા રાજુભાઈ રત્નાણી પરિવાર દ્વારા રામ નામના પથ્થરો બનાવવામાં આવ્યા હતા. આ પથ્થરોનું વાજતે ગાજતે પુષ્પ શણગાર સાથે ધ્રાંગધ્રા શહેરના નરસિંહપરા વિસ્તારમાં આવેલ સરોવરીયા હનુમાનજી દાદા મંદિર ખાતે પાણીમાં તરતા મૂકી અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દર્શન માટે ખુલ્લા મૂક્યા હતા. આ પાણીમાં તરતા પથ્થરોના દર્શન કરવા માટે ભક્તજનોને અપીલ કરવામાં આવી હતી.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી અયોધ્યા ધામ કી જય, શ્રી સરોવરિયા હનુમાનજી મહારાજ કી જય, શ્રી અમરનાથ મહાદેવ કી જય, શ્રી સપ્તઋષિ ભગવાન કી જય, શ્રી રામદેવજી મહારાજ કી જય. આજે પરમધામ એવા શ્રી અયોધ્યા ધામમાં વિશ્વ આરાધ્ય એવા શ્રી આપણા ભગવાન શ્રી રામલલાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આપણા નરસિંહપરાના આંગણે શ્રી સરોવરિયા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં ભગવાન રામલલાની આજે જન્મ સ્થાપના દિવસ આપણે ઉજવવાનો છે. એ નિમિત્તે બધા ભાવિક ભક્તો સાથે મળી અને એવા અમારા કર્મનિષ્ઠ એવા રાજુભાઈ રત્નાણી અને એમના પરિવાર અને બચુભાઈ તરફથી સઘન મહેનત કરી અને પાંચ છ દિવસના મહેનતના અંતે એવા શ્રી રામ નામના પથ્થરો તૈયાર કરી અને સરોવરિયા હનુમાનજી મંદિરના પ્રાંગણમાં એ તરતા મૂકેલા છે, જે દર્શનાર્થી માટે સૌ ધર્મપ્રેમી ભક્ત ભાવિક ભક્તો પધારી અને દર્શનનો લાભ લેજો અને આવા પવિત્ર પાવન પ્રસંગમાં સૌ હાજરી આપી અને ભગવાનની રામધૂન અને સુંદરકાંડમાં હાજરી આપી અને પરમ ભાગ્યશાળી બનજો.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.